ના ઉતના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રીઅલ એરિયામાં ગઈ અગિયાર તારીખે સવારે પોલીસને એક કોલ આવ્યો પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું એ સંતોષ કુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ જના તરીકે સંતોષ કુમાર હોય એને તરત અમે પીએમ માટેની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ ક્રિષ્ના જેનો મિત્ર હતો એ પણ ત્યાં હાજર હતો એ પણ મેડિક એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસેક કલાક બાદ એ જયારે રિલીફ છે હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુઓ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી જાણકારી મેળવી જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં કુન્નું કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસ નો શક વધારે મજબૂત થયો હતો ત્યારબાદ હજી બોડીનું નું કોઈ રિપોર્ટ આવ્યો ન હતો પીએમ નો અને પીએમ નો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં એડિન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોખ એને કારણે અ જે વ્યક્તિ જે સંતોષકુમાર એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું એ બાબતને લઈ પોલીસે મર્ડનનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી અને આ બંને આરોપીઓ કુનના લક્ષ્મીધર સાહુ અને લુલુ મંગળ સ્વાઈ જે બંને ઓરિસ્સાના જ છે બંનેની પોલીસે ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ જે આ મરણજનાર અને એનો મિત્ર ક્રિષ્ના એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બહાને પેલા નાસ્તો કરાવ્યો પછી માં કંઈક ઘેની ઘેની ગોળીઓ અથવા એ પ્રકારનું કંઈક લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર જે કૃષ્ણ હતો એને થઈ હતી એટલે ક્રિષ્ના એકદમ બેભાન થઈ ગયો હતો ત્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જયારે કોશિશ કરવામાં આવી સંતોષ કુમાર દ્વારા તો સંતોષ કુમારને આ બંને વ્યક્તિએ પુના અને લુલુએ ભેગા થઈ અને ખૂબ માર માર્યો એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નિપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસ આ ગુનો નોંધી અને બંને આરોપીની ધરપકડ